કરે વાલા વાળો મેર કરે નિજા ધારી મેર હવનો સપનો.
એ વડાવામાં વાહ વાહ
હગું કરાવું નહીં, વઢા વઢા કરીને મને હેરાન કરે છે. શું છે
દેખાતા નહીં હોય, ઊંઘ્યા.
દેખાય તો તમે હગું બીજું કરાવો છો મારું?
હા હા હા, કરાવશો એટલે તો કમાતો થાય તારે શું ધંધો? આ સગડે પેલા સગડે પેલા સગડે આ સગડે ચોવીસ કલાક કાઢો ના
હા તો તમે કોને કીધું કે હું કમાતો નહીં?
શું કમાતા? આખો દાડો આખો તો ભાડું.
કમાઉં છું તો
તું કોઈ ઓફિસ બીજું કરતો નહીં,
ઓફિસ નહીં કરતો, પણ એ તો કોમ એવું હોય તો કોમ જેવા.
નહીં કભી વ્યાજમાં પૈસા ફેરવતો. હે
બોલો શું કામ હતું? કહો.
કોઈ દેખાતો નહીં હોય, જાઓ ઊંઘ્યા તો હેડો યાર, ચૂપચાપ બોલાય તો જાય યાર.
હું
તમારથી મોટો હોય
હાથે કરીને હતું પાયા ને હું તમને બોલાયા વગર જો ઉવે તમે તો હગું કરાવો છો છે
ચમ અરે આગું તો થાય તો તારા પરિણામ કોમ હોય યાર.
પૈણીને કોમ કોને ના હોય એમ કેજો અથુભા.
હે
તમે પૈણા નહીં?
હે ભાઈ તારામાં તો પરિણામ
હા તો પછી તો તમારે નતું પહેરવાનું. તો તમે મને આખા આમાં તમે બદનામ કરી નાખ્યો, મને વાઢો વાઢો કરી કરી.
મેં એકલાય નહીં કર્યો હો, મેં એકલાય નહીં કર્યો યાર, મારું નામ ના હાલતું તો મેં એકલાય કર્યો તમે
તમ તમે એકલા જ મને વાઢો કહો.
એમ તો શિવજી કે ભુવાજી કે
શિવજીએ નહીં કહેતા કે નહીં ભુવા ભા કહેતા, પણ તમે એકલા જ એવા છો ને કે વાઢા સિવાય વાઢા ટાળું મને કહેતા જ નહીં.
તે વાટો છે વાટો જ કહેવાય યાર. હવે તો મને યાર
સારું કોમ શું હતું? કોણ
હા કોઈ આમ તો કોઈ નતું, બે થોડી વાર
બે હાવ હું તમારી જેમ નવરો નહીં,
તારે તો કયો ઓફિસ બી ફેક્ટરી બીજી ચાલે યાર.
હું જઉં છું કોમે બજાર જઉં છું.
ચો જાય ચો કરિયા કોમ ગોતવા જાય તો
ના ના એવા જ દાડા નહીં આયા.
પરણેશ તો હવે એવા દાડા આવશે પણ હો
ના ના એ તો પહેણી જ તો તાન કૂટી જાય. બોલો કોઈ કોમ હતું? કોઈ મંગા બંગાવાનું તો કહો, હોજ ના આવવાનું શું બોલી તો આવીશ.
ના કશું મંગાવવાનું નહીં, મારું મંગાવવાનું હોય
શું કરે કાચી?
કાચી જો હજ બાર મહિને પિયર હોય યાર.
એ સારું છે. તમારથી તો આખો મહેલો આખો વાર ત્રાસ ત્રાસે બળ્યો છે. છેલ્લો મુયો હતો ને મુયો બળી ગયો. જા તો હું તમારે જેમ નવરો નહીં, ઊંઘો.
હેડવાન કરો તમે ખાલી બોલાયા તો
હા ઊંઘો. હા કશો હતો નહીં.
એ વાઢા, ઓ ભાઈ,
જો જો હવે કને કીધું કને કીધું જો.
વાઢા ટાળું કોઈ કહેતા જ નહીં આવડતું કોઈ,
તે આજે ઓ વાઢો હોય તો વાઢો જ કે એક તને શું કહીએ બીજું?
પણ આવું હા વાઢો આખા વાહમાં તમે હાલ કીધું.
અરે તું આખા મહેલા મોઢો અઢો યાર, ચાવાઈ જો યાર.
હા, આખા મહેલા તમે વાઢો જ છો.
હું એક દાડા ટૂંપા ખાઈને તમારું નામ લઈને મરી ગઈશ.
શિવજી નો શિવજી નું હોય, મારું નહીં હોય.
માર નામ શું કરવા હાલવાનું?
શિવજી નું શિવજી નું મારું નહીં હોય.
ના, બધાનું બધાનું જેટલા ઓટો કે નહીં બધાનું નામ લખીને મરી ગયું.
હા ખરા વાઢા શાનો કેસ લાગે, ગુનો હોય ઓઢો કહેવાનો.
ઓટો કહેવાનો ગુનો નહીં, હું માખા વાહમાં તમે મને બદનામ કરી નાખ્યો હોય.
હવે લગન કર્યા તો કોણ ઓઢો કહે તને? લગન કરી દે.
કરાવો.
થોડી મળતી નહીં એનું શું? તમે કરાવો ચોખાગું.
અને પૈસા જોવે એના માટે છે,
કમાવું નહીં કે પહેરવું હોય યાર.
એ તો લાવશું ચોક વ્યાજવા, એ તો ચોકથી વ્યાજવા લાવીશ.
પેલા પેલા કમાતો થા, પેલા તું યાર
જરા કમાવું પડે એના માટે.
પેલા કમાતો થા.
હો
સારું કોણ શું હતું કહો?
તો હેડો ખરાબ બપોરે
વાહ જાતો ને બજાર ચોક કોમ તું
રખડવા
રખડા નહીં જતો બાપા, ખાલી કોમ હતું એટલે જઉં છું.
આખો દાડો રખડતો હોય.
આ શેરી મોડી પેલા શેરા હોય.
હા કા ગામમાં રખડતો હોય.
હવે વાયના કેવી રીતે કેવું કે રખડવા જઉં છું, કોમે જઉં છું?
આખો ગામમાં હું એને કેટલી વારે જોયો, ઓમ થી ઓમ ને ઓમ થી ઓમ રખડતો ને રખડતો, કોકના ઘર ગણતો ને ગણતો.
હાજી વાત.
બીજો કોઈ કામ ધંધો જ નહીં.
આ
કોઈને ઘર ગણતો નહીં હું.
શું નહીં ગણતો? મેં તને જેટલી વારે જોયો કોઈ કોમ નહીં, તું રખડતો જોયા.
હા, હું મારું કોમ. સારું કોમ શું હતું એમ કહો તમે. હારો
કોમ કોઈ નતું અને જતો તો તે બૂમ પાડી.
કે લાવા મેલવાનું હોય તો બજાર જઉં છું, લાવો લેતા આવું, હું હોદ ના આવીશ.
પૈસા નહીં આલું
મફતની જો મફત જો
વર્તે એટલે ભાઈ પૈસા હાલ દઈશ. વર્તે ચાલે ને, વર્તે પૈસા હાલ દઈશ.
એક તો લાબુ છે ગામમાં એ ઘણું, અને મારા બેટા પૈસા હાલવાની ના પાડે છે.
હે વર્તે પૈસા હાલ દઈશ. રેડી
કહો વાયન મફત કોણ લઈ હાલે?
વર્તે
મફત તો કોઈ એ મારે બા નહીં થતો તો કોઈ મને હાલી દે.
એ નહીં, વર્તે પૈસા હાલ દઈશ.
તમારે લાવવાનું હોય તો મસ્કરી કર્યા આગળ હું તો જવું ન કર.
મસ્કરી ના કરો યાર, વડો યાર
ઓ આડો જ તો મને ખબર હે. એમ તો આજે લગ્ન કર્યા
અમે હતું ભાઈ યાર, મારું નામ આટલું મસ્ત આવ્યું અંકિત યો, તો તમે વાઠો વાઠો ચમ કરી રહ્યા હો?
એ છપાઈ ગયું,
વાઢો.
હતું ભાઈ તમે મોટા માર પછી કહેવાતું નહીં એક તો
એ છપાઈ ગયું. હા
કોઈ ના કહીએ કે હવે અને કોઈ કહીએ ના કે તું હોય મન મોટો હોય તો ના કહીએ કે હોય.
કોમ છે
તને આખા આમાં કોઈ અંકિત કે બધા આમ જ ક્યાં ઓઢો આવ્યો.
ઓય તમારે બે સિવાય મને આખું વાહ અંકિત કે છે.
ઓહો હલો બોલ્યા ઓઢા ને ઓઢો ના કહીએ શું કહીએ?
કશું
ગોડો ગોડો કહીએ?
કોમ હતું, કોમ કોમ હતું.
આમ તો કોઈ નતું. આ તો તમને બોલાયા બૂમ પાડી.
આ તો આ તો કોમ હોય તો કોઈ ના હું તો જઉં,
પૈસા નહીં વસ્તુ મંગાવું લેતા આવશો.
કશું હાલ વસ્તુ નહીં આવે.
આટલા ચડ્ડા પહેરીને પેલા છોરા આયા પા હાથવજી.
ચડ્ડી ગેંગ લઈ જાય ઉપાડીને.
એ તો બધું ફૂટી જાય. હું જઉં હું જઉં. હારું હેડો, તમે નવરા હું નવરો નહીં.
કાળો ચડ્ડો કાળો શર્ટ પહેરીને આયા ચોરો.
હારું હારું, હવે
હો સમાચારમાં આવ્યું તું.
પેલું કૂતરું વિવાણ્યું હોય,
એ બધું તમને આલ્યું.
કૂતરું પગ લઈ લે તો મજા આવે. ઓ વાટો
કરાવવું પડે સેટિંગ ઉપરા. હવે કરવાનું બૈરું કોણ આલા કોમ ધંધો કરતો નહીં, બસ આખો દાડો આ સિલાઈ ઉધી આ સિલાઈ મોડીને પેલા ચડાવતી, પેલા સિલાઈ મોડીને તો આ ચડાવતી.
સાચી વાત છે. અને પૈસા જોવા પાહુ બહુ લાવી હોય તો
જુઓ જુઓ જ ના પૈસા તો તમને જુઓ.
દસ પાંચ લાખ રૂપિયા મુજ કરાવી આલું અભી હાલ જ.
હા
પાંચ લાખ રૂપિયા જોવે એના માટે.
એ વાત આમ તમારે કરવાની હોય એની યાર, મને હું કહો
તને હું એ કેવું પડે ઓઢાન પાકે ઓઢો નહીં કહેવાનું. તો ઓઢો હોય તો ઓઢો જ કહીએ કે
પ્રેસ કરીને નીકળ્યો ને ભાવ વાળા ટપ જ નહીં.
ઓઢા
આખું વાહ મને વાઢો ટાળું કહેતું નહીં, બોલો.
ઓઢો જ કે ને તું આખા વામાં છે દોઢો અને તને કે બધા ઓઢો.
રોજ શું મેં દોઢાઈના કોમ કર્યા તો મને આખા વાહ વાઢો
દોઢાના કોમ કરતા એટલે જ તને વાલાઈ.
કોમ શું હતું કહો?
આમ તો કશું નહીં, આ તો કહું જાય એટલે લાવ ને બોલાવું ઓઢાન.
હાલ એક તો કંટાળીને પેલા આથુબા જોડે મગજમારી કરીને આવ્યો.
શું કરવા કરી?
કશું નહીં, આ વાઢો કે એટલે જ આખું વાહ એ અમને નોમ પાડ્યું, આખું વાહ વાઢો કે છે.
તો તારી ઉંમર તો તારી ઉંમર તો જો, તને ઓઢો જ કે ને.
લાવ છોડી હાલ વાત પૈણી ગયું.
નહીં, એમાં તો કોઈ છોડી નહીં જોવાય.
હારું કોમ શું હતું કહો?
કશું કોમ નતું, ખાલી એમ એમ બોલાયા તમે.
એક તો કોમ વગરના નાથિયા મારા બેટા મારું લોહી પી ગયા ખાઈ પીને. સારું હેડો જઉં હું.
ચો જાય હે તાર ખરા તાપનો?
તમારે શું કામ છે?
કહું હું ચો જાય હે?
કશું નહીં, આ બધા જવું
બજાર જાય હે?
કોઈ મંગાવવાનું છે?
કશું મંગાવ તો નહીં, કહું આ તો ચો જાય હે ખરા તાપનો.
જઉં છું. તો થોડી બોડી હોય તો કઈ યાર.
ચોરી ચોય નહીં અમારે તો.
સારું જો સારું
સારું હેડો,
હોત ના આવી કોઈ મંગાવવું હોય તો લાવ લેતો આવું.
કોઈ નહીં મંગાવું અમારે ઓઢા જોડે. જા ઓઢા જા.
જો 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 એક તો જો.
ના રખડો તો
આજે તો બે જણા ચેવા રખડી. એ સોનો મનો ઘેર જાકે શું બહાર રખડે? એક તો આટલો કાળો વધારે કાળો થઈ જઈશ.
શું કાકા યાર તમે?
એટલે હાથુજી આવું કરાવ ઉભો થા, ખબર નહીં પડતી ઘરમાં જા ઓન વાડે ચો રખડે તું?
લાડ કરો લાડ.
એ મારું નામ ના લઈશ તું, તને કહી દઉં.
ઓમ ઘેર જા સોનું મનું ઓના વાડે તાર રખડવાનું નહીં, આ તો રખડેલ છે.
મારું નામ નહીં લેવાનું. મા ભાઈ બંધ. તે તમારા છોકરા હું ઘરમાં લેવા નતો આવ્યો, કોઈ એને રખડતો તો મારા જોડે આવે તો ઈ બોલાવા આવ્યો તો.
આ તો લઈ નહીં જવાનો તારા જોડે, આને જતો નહીં આના જોડે, આ તો રખડેલ છે, તને રખડેલ કરાવશે.
અમા ભાઈ બંધ આવ્યો.
ભાઈબંધી તોડી દેવાની, આવવાની હું ભાઈબંધી રાખવાની.
બહુ બોલે આ તો, બહુ બોલે હે.
રખડેલ છે એક નંબરનો ભુવાજી.
શી ખબર
બહુ બોલો નહીં, તમને કહી દઉં હું.
હા હાથ ને તો રાખ, તારથી મોટો છું.
એ એ હાથ નથી રાખ, હાથ નથી રાખ લે.
એ અઠુભા કે એટલે હું મન રાખું, નકર તમને તો માર દઉં બે લેવાનું હોય.
આપણું ઘરે મન રાખે સમજી લો.
એટલે આવું હે, અમારું તો મોન જ નહીં રાખતું કોઈ.
હે કોઈને રાખે મન તમારું. તમે
મને પડી નહીં ઊંધા હાથ હું તો હાલ દઉં.
તમે આવી રહ્યા પીપી.
જા કાળું ઘેર હેઠ.
શી ખબર.
લે બુવાજી.
આવું હે સુજી, પેલા ઓઢાને તમે શું કીધું કે મને હેરાન કર્યો?
હા વાડાની હટાઈ બરોબર ની પેલા મેં હટાઈ પછી અમને હટાઈ જો કાળાથી.
એટલે આથુજી હટાવાય નહીં આવી ને કરે ને મરી જાય ને પાહો તો નોમ આપડા આવશે, દોગમી આપણી આવશે.
આ શિવજી નું નામ મારું શું, મારું નામ તો ના ખબર.
પણ એમાં એમાં ચો આપણે ચો એવું મારવાનું બોલ્યા?
મને અત્યારે કહેતો તો કે મારું આમ સટકી ગયું હે કે મને અથુજી ઘેર આવી ઘરે જતો ને તો કે
શું કરો? હા
કશું નહીં, અતુજી બોલ્યા હતા ભાઈ, હું આટલે બહાર આવ્યો તે મેં કીધું એ વટા ચો આડ્યો, એટલું જ કીધું મેં, બીજું કઈ નહીં કીધું. એ હટ લાઈ દે પૈણી જા હટ, બીજું કઈ નહીં કીધું મેં.
ઓવે પાહો મરી જાય ને તો દોગમી આવશે આપણી ભાઈ ખોટું ખાલી.
સાચી વાત હો, આમ તો ના ખીજાય ના ખીજાય.
હા
તમે ખીજાયા હતા ને?
ના તમે ખીજા તો
તમારું નામ પડવાનું જ છે જોજો.
તમે ખીજા તો મારું નામ ના લો.
પેલા કોને ખીજાયો તો?
તમે ખીજા તો
એ માનમ ના હાલો, માનમ ના હાલો, ખોટું ખોટું.
હાથ ના રાખો.
આપણું નામ નહીં હાલવાનું,
તો મજા ના આવે એમ.
મજા નહીં. એ ભુવાજી પેલા આ ખીજાતા હતો, મારું નામ ના આવું જોવા
હા,
તમે ખીજાતા હતા.
જોવાના આમ સોના મોના, પણ આમ તો કોઈ ખીજાવાય નહીં. સાચી વાત હે, ના મળતી હોય તો શું કરાઈએ?
હવે આની વેદના છે ને ઓઠાની મળતી નહીં ને કરી રહ્યો થોડો ઓઠો રે.
સાચી વાત.
આ જો કે એ હેળો ઉપડાણ કરો, નેકળાણ કરો.
હા હા, એ ક્યાં જા યાર જા રખડેલ. એ એની બિચારાને કોક હશે ને તાણે રે નહીં પહેણતો હોય કે.
હા, ભાઈ ઘણું હે પણ કોણ કરી આલે?
મેં તો કીધું
તમે કરી આલો કે?
હા, હું તો કર્યા લાવ પાંચ લાખ રૂપિયા તમે હાલશો?
હે, એટલે ત્રણ લાખ રૂપિયા તમે ખાઈ જવાના એમ ને?
કોઈ ખાય નહીં કે જે જોતા હાલવા પડી એ માટે મળતી હોય.
કશું ના હાલવા પડે એમ.
રસ્તામાં પડી જાય તો મળી રે.
મળી જાય પછી વધી જતા તો આદિવાસી હોય ને તો બધું મળી રહે, ચમની મળી
એવી જિંગલ આલા કરે રી ના લવાય લે.
ચાલે બધું દોડે. હવે હવે આની ઉંમર ચોરી, હવે ઉંમર જવા માંડી આની.
સાચી વાત છે, ઉંમર તો થઈ જ ગઈ.
પોત્રીસ વર્ષનો થયો, છત્રીસ પોત્રીસ વર્ષનો.
તુજી એક વાત કહું, પેલો વાટો હોય ને કોક નોતું કરી દે ને તો નામ આપણું આવશે બાબુ.
હા, આપણું નહીં, તમારું હોય, મારું નહીં, આપણું નહીં, આપણું લેવલ નહીં, આપણું લેવલ નહીં
તમારે આવશે હો, તમારે
પણ વાત તો અથુજી તમારી કરતો તો વાઢો એટલે તમારું નામ આવશે પેલા.
આવતું વચમાં. મારું ના આવે ભુવાજી, અમનું આવશે.
પૂછી લો ને પણ એના એમને કીધું.
વાત જ તમારી કરી છે અને
લો ના ના હારું કોક લઈ જતા કોક.
મારી ના કરે ગયા વડાન તમારા પરચા આડેલા મારા વડાન.
પછી આવે એટલે પૂછી જોજો કઈ વાત કરી હતી.
હા એ એ એ ઉભા કર,
હા ના, ઉભા થો, ચલો ઉભા થો, મારા ખાટલામાંથી ઉભા થો.
સારું તાણે હેડો અમે જઈએ તાણે.
એ ભુવાજી હોજે આવજો, કહું તમારે.
એ સારું તાણે.
હો, હે તમારું કોઈ કામ નહીં.
હું ના આવું? હા આવ.
નીકળવાનું કરો કે યાર.
ત્યારથી કંટાળીને આવ્યો છું ને, જબરજસ્ત ભીડ હતી. અલ્યા આ ડોલાઓની ગેંગ એક તો કોઈ બેઠી છે ને હાલ મને હેરાન કરશે.
હા, નોંધ કરીને બે મેલું લાકડું મળે. એ વાલા જોજી લાવ વાલા, ઢીલી ઉડાય વાલા,
નેટ બચીને જતો તો તોય હાથમાં આવી ગયો.
એ વાલા.
વાઢો ના કરશો હતું બા.
હા વાત ખરી.
શું છે?
હું લાવ્યો કોઈ કાજુ કતરી બાજુ કતરી બીજી મીઠે મીઠે લાવ્યો? દિવાળી જતી રહી એવું લાવ્યો
કાજુ કતરી. આ તો ભણ્યા ઓલે લુગડા લાવ્યો.
શું લાવ્યો? કેટલા પડી તાજે બા પૈસા હોય બા?
ચમ કઈ અમે તો કઈ ભિખારી બીજા છે
ભિખારી બીજા નહીં તમે, તમારે કોમ જોજો કરો.
તો ભલે કોણ ધંધો ના કરતા લાવીએ છીએ ખરી ને.
ભટકતી આત્મા હે.
કરો તું કામ કરને તારું
એ એ એ વાઢો આવ્યો તે ગયો તો વાઢા બપોરનો દેખાતો નતો.
એવું કંટાળે ને એવું ખતરનાક કંટાળેલો ને, અને તમે આવું વાઢો વાઢો ના કહેશો.
આ મીઠાઈ મા માટે લાયા?
મીઠાઈ નહીં, ભણ્યા બદલે લુગડા લાવ્યો.
હું શું કરવા જવું પડે? એ તો તો આખો રખડ રખડ જ કરે.
કોમ હતું બજારમાં, કોમ પટાય પછી લુગડા લઈને આવ્યો.
બપોરનો રખડા તું
કપા ભરાયો, કોઈ રખડતો નતો. તમારે જેમ નહીં.
રખડી રખડીને જ આવે.
હવે હવે બે તાપ કરવા
ઓવે ઘરે જ આવું ખાવા.
બજારમાં નાસ્તો કરી ના આવાય.
તમે ઊંધો કરશો જ ના, ઊંધો પ્રશ્ન જ ના કરશો. લો આ બે ગયો.
એકલા હો હવે ઘરે કોણ રોધિયાલ છે?
ઘરે રોધવો તું ના રોધવો તો કોઈ નહીં. આ હા જો નાસ્તો તો કરી દીધો.
હળગાવ ભુવાજી.
અડગે તો છે.
આ હા જોગી ઉભા થો આમ સોના માણા ઉભા થો.
શું થયું?
ઉભા થો ઉભા થો કે યાર ઉભા થો કે આ મગજ કંટાળો નું યાર ના કરતા બહુ.
અલ્યા અલ્યા તારી પચમ લાટ મારો હો.
ના અહીંયા મફતનું બેહવા
લાકડા વેચ લાકડા વેણી આવજો પેલા પેલા ભાડો લાવ ને લે લેતા આવજો.
પણ અમાર પાસે લાક અમારે તો નહીં લાકડાની જરૂર, અમે તો તમારા ભાઈ નહીં.
દે કાળું લેતા જા.
હમ હવે શું શાક એટલે પડ્યો ખાઈ લેજો.
હાલો અમે આજ તો મરચું રોટલો જ ખાતો. લાડો ખવડાવજો
એમ એમ ના ના ખવાય બે કઈ યાર મજા ના આવે.
તો ભાઈ બોલો, આવું કરવા ના ખવડાવ હોય તો બે બે કાઢો તું તાર
એ જા લાકડા લઈ આવ્યા તારા બાપા છે.
નહીં લાકડામાં ઘરે,
આપણા ભાઈ છે.
હા
નહીં લાકડામાં ઘરે. મા કાકા કંજૂસે લાવતા જ નહીં.
તાપ કરવાની મજા આવી.
તું તારા બાબા કરીને ચોટી જા જોડે.
શું ભાવ કે જોડી યાર
વાહ
તું લાકડા લાકડા લઈ આ યાર.
પણ નહીં માં ઘરે
તો દરવાજો ઉઘાડો જા લાકડાનો હેર્યો જા.
એ વડા આજે જો લાકડા માગે ભાઈઓ ભાઈ
ચોરી ના કરાય.
એ શિવભાઈ યાર હું કશું ના કહું.
ચમ
જાડો લાકડા લઈ આવો
એટલે લાકડા લાકડા હું કરી રહ્યા હો
તો સંદેશ બાહણું ખાડીને લઈ આવો જો હળગાઈ મારીએ.
ભાઈ? શું કોમ ના
કશું કામ ના નહીં જો લઈ આવો લઈ આવો ને યાર.
એટલે કાઢો સમજાગતા પાન.
કાળું સમજાવો કાળું ખાન તમે ખાઓ હોય ત્યાં કાળું લાકડા લઈ આય.
લાકડા જ નહીં, લાકડા જ નહીં,
હે બાપ બાપ જેવા બેટા વળી વાટે રા પાકા કરી એમ ને જો લઈ આવો
ખાવ દો અંદર.
એ એ તું ના બોલ વચ્ચે,
નહીં.
જાન યાર જાન
તાર નહીં બોલવાનું.
તો તમે એવું કરો તો
બોલું સી ખબર
આ ભુવા પાછા ઉદાસ બેઠા યાર.
હું જો ઉદાસ બેઠો
ડોસી બોસી છોડીને જતી રીક્ષું તો
ના રે ના
દગો બગો આવે ક્યાં બા હોય
ડોશી હદ નહીં. એ ડોશી હદ નહીં.
હોય લે
સીતવા હે
બીજી એમ
ડોસી તમને ચાંદની છોડીને જતી રહી. અરે હોય કાલ કાલ તો શિવપુર તો કાલનો કાલથી ચાલુ થાય શિવપુર નો મેળો.
હે એ જવું પડશે,
હોય કાલથી શિવપુર નો મેળો ચાલુ થાય કારતક.
મારે જવું પડશે.
તમારે વળી ગઈઢા ડોહાન જઈને શું કરવું છે?
મારે જ કાલ વિચાર છે ને, બાઈક પડી છે
ચમ ના જવાય?
બરાબર.
ચમકાઈ દેવી.
અમન લેતો છે.
અમે લઈ જાઓ. એ એ હું નહીં જતો,
હે
હા આ તો હું નહીં જતો.
હું નહીં જતો. તઈ સવારે પોલીસ વાળા પકડા.
આ તો હું જવું ને અમે બે
હું કોઈને લઈ જવાનું નહીં, હું એકલો જ જવાનો.
ચમ ના હું આવીશ પડા.
ચેમ ભાઈ આમ
હા આપણે બે જાઓ.
તમે વાટો વાટો કરો પહેલા મારે હગું લાવજો, એ દાડે હું તમને લઈ જઈશ.
લા પાંચ લાખ રૂપિયા મેલ દે હેડ અભી હાલ જ.
પાંચ લાખ રૂપિયા ચાલી બેઠા એ બસ.
આ તો જે જે થતા હાલવા પડી.
પાંચ લાખ એમ નહીં, એ પાંચ લાખ રૂપિયા હોય તો શું કહે હોય બેઠો હોત
એ એ વાત હો તે તો બેઠા હોય.
અલીગઢ તાજ હોટલમાં જઈને શાંતિથી ખાવાના ખાતો. આ વીસ રૂપિયાના સમોસા ખાઈને આયા. લો શું કરવા
વીસ રૂપિયા પેટ ભરાઈ ગયું.
હા.
આમાં
કશું ભેરવાનું નહીં એવું કરે.
હમણાં તો પૈસા આવે ને ત્યારે તમે પૂરજી બોર્ડરે પેક ના મારતા.
અમે બધા પીતા જ નહીં, એ બધું તમારું ઉપર આવે.
તો કરાવો કે યાર ભુવા ભા,
એ તો
હા,
એટલે પણ કેમ જખણા રહેતા નહીં?
તો કરાવો કે યાર,
હું શું કરાવું?
મારું ઘર, મારા લાકડા, મારી પેટી, બધું મારું.
મારે સંબંધ જ નહીં જોય.
તમારું શું?
આવું ના હોય સબ.
ખટ ખટ અવાજ કોનમાં જ આયા.
હળગો પાર આવે તમારો, લાકડા બાકડા બધું પડ્યું.
મફતમાં બેહું ને અમે કે આંટી
એ વાઢા મને એને બેહી જા ઘડી.
મફત નું ક્યાં ભાવ કે ગરમ આલો
અંકિત, આટલું મસ્ત ન મારી તમે વાઢા વાઢા ના કરશો શિવબા, મને રાત ચડાય યાર.
મને અંકિત ન ગમતું જ નહીં.
ના પછી રી ચડે ખોટી, પછી હું તો આંબળી નાખી દીધી ઉપર.
એ એ ના, એવું ના કરાય હો.
હા તો પછી મને ખોટી રી ચડે, તમે આવું ના કરશો
એ હતુજી આ જો પાવર કરે આપણા.
તમારે દારૂ લ્યો કહેવાનું.
તમારા માટે બરોબર યાર.
શું બરોબર હે?
યાર. મોટા હું મોન આલું તમને યાર, તમે આવું કરો યાર.
સાચી વાત છે. તાપ હારો તાપ. એ એ
હા તો
એટલે સમજ્યા કે વાઢા?
મારા કશું કહેવું જ નહીં, હું અહીંથી ખોટો બેઠો જ છું.
ના, એ બે કે બે પેલો
બેકા બેકા
હું આમાં બાઈક ધોવું હે.
ઘડીક. હા,
બેઠો તો ઉભા પડ્યા ના એટલે ચોઠું મેલે ઉભા ઉભા પડ્યા.
એ એ વડા પેલું અંદર મેલ દે ખોરગતા.
શું
એ જીરે જીરે
એ
તેરસો રૂપિયાનું આવ્યું છે?
અલે હાડક છે આ પણ પણ ઠેલી તો કાઢ દે.
તમે હેરાન કરવાનું, મારા ભણિયા બદલે લુગડા લાવે છું. ફેરી શું
તારા કપડા લાગ્યા ફાટેલા પહેરીને ફરે હે.
તમારા બૂટ મેલ દો.
લો ભાઈ પીઓ.
બંધા એ
હા, ઘરે હું કેવું
આઠસો રૂપિયાનું છે ફાટેલા,
કોઈ ના
હા, ફાટેલા હે. હવે જોઈને ફેશન કાઢી હે.
આઠસો રૂપિયા લાવ્યા છું.
તને જખની રહેતી બે ને સોનું મોનું ઉછળ
એ પહેરતો ના હોત તો સારું.
લે પેલો આ લાકડા આપણા ઘેર મિલે, કોમ આવશે હવારે.
આઠસો આઠસો પહેરવાની તાન.
કશું આ પેલા દો.
હવા કોમ આવે, હવાર કોમ આવે અમારે.
એ
અરે લે લે લે, આમાં કોમ આવતો હતા એટલે કહું હવારે.
મારે બાઈક ધોવું હેડો, હું તો જઉં.
મેલ મેલ મેલ.
હા, કેમ બાઈક અત્યારમાં ત્યાંમાં ધોઈને જવું પડે?
બાઈક ધોવું છે, કાલ શિવપુર જવું હોય. એન્ટ્રી તો પાડી પડે ને, કોઈક છોડી હારી હોય ગમી જાય તો.
હા, તો તા
આટલી ઘણા કોઈ સુડી હારી
એ તે
તો તારા કપડા લવાય કે ના લવાય?
મારે.
મારા કપડા ને પડ્યા હે, દિવાળી ના પડ્યા.
જૂના કપડા પહેરા ના ચાલે આ બધું.
લો એમાં શું જૂના.
તમે તને બાર મહિના બેસવાનું ધોતી પહેરવું એ પહેર્યું નવું, એને જ છે, એને જ પાડવું.
આ તો રોજ ધોઈ ધોઈને પહેરવું કોઈ એમને એમ નહીં પહેરતો.
રોજ થયું ભેજ પહેરતા હોય તો હે બેકા
સારું તમે લડો, હું જઉં. ના યાર, મારા બાઈક ધોવું છે,
એ બેકી વાટા બેકી.
એ ઓડો ઓડો હજી ઓડો ઓડો ક્યારે યાર?
મારા બાઈક ધોવું છે.
વડા તારે હું કોમે બેન કે
તમે શિવબા સાચું કહો,
હા, હું કહો બોલો.
હા કાલે ઘોડું આમ કરી પકડી લઉં, અંદર ઘાલ દે.
આતુજી મસ્તી ના કરો.
શું કરે લે આવો કો
મારે કમાવાની શોખન.
એ
હા હા,
હે
શી કમું
કમાવાની શોખન. આ સીધું તમારા ઉપર નાખી દઈશ.
શી કમું માં
એ તો છે.
તમને મૂંગું માનશો કે નડો કને માનતો આવે
મને જા દેજો એક તો તમે લોકો ભાઈ બિહાર રાખો.
આપણે ડોશી નામ હતું
હું અંજુલી ગયા તું તો
શી મંજુલિકા શાંતાબાઈ હતું.
ઓ શાંતાબાઈ
મારી સોનતાની સોગન આ વાડો વાડો જ રે.
હે
આખી જિંદગી.
હું જાઉં.
ચોકન.
આવા હારા ભલા યાર કોઈ અડધી રાત્રે.
ના, સાચી વાત. ના, કાલ જ પહેરી જઈશ.
કદી નહીં પૈણા, કદી નહીં તો
હા
એટલે આવું ના બોલાય.
બોલ કે મુવા મુવો છે, એવો મુવો છે યાર.
બાય. હાલો
ચાલો વડા.
ઓઢો એડે પહેરવા ઘોડો રાડી કાલ હવાર.
હેડો હેડો. કંકોત્રી આલજે પાવો.
એ વડા,
જાકે.
તમારા જોડે રહી રહીને તો હું ગોડો થઈ ગયો.
એ વડા,
એ વડા
એ ચાકે ને કે મારા લાકડું ગરમ ગરમ મોઢામાં ઘાલ ને હાડવા કર વડા.
એ વડા.
હવે કેવું શું મારે?
કશું કેવું નહીં, બંકાવાનું કરો બંકાવાનું.
કાજે યાર.
વડા.
વડા.
બે હવે તો હવે સારું લો.
વડા.
ફોટો પેન્ટી શું પહેરે?
બસ બસ, હવે જીઓ એ રહ્યો.
ફાટેલું ફાટેલું.
આ મારું પાંચસો પાટણ. હા.